મંગળવારે ગણપતિ બાપાનો પ્રાગટ્ય દિન પાલસિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ભવ્ય યોજાયો આવતીકાલ તારીખ બે હજાર ચોવીસ મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થીની સાથે માઘી ગણેશ ઉત્સવનો યોગ સર્જાશે માઘી ગણેશનો મહિમા મહારાષ્ટ્રમાં ખૂબ જ વ્યાપક છે આ દિવસે ભગવાન શ્રી ગણપતિનો પ્રાગટ્ય દિન છે આ પ્રસંગે સુરતના પાલપાટિયા સ્થિત સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ભવ્યતિભવ્ય ગણેશ યાગ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા વધુ માહિતી આપતા સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર પાલપાટિયાના મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈ મહેતાએ જણાવ્યું હતું કે મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થી અત્યંત શુભયોગ સર્જવાનો છે કેમ કે આ દિવસે દેવાધી દેવ વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણપતિ બાપ્પાનો પ્રાગટ્ય દિન છે આ દિવસે ભગવાન શ્રી ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના આરાધના દર્શન માત્રથી ભક્તજનો પાવન થઈ શકે છે આ પ્રસંગે પાલપાટિયા સ્થિતિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી મોડી સાંજ સુધી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું નીતિન મહેતાએ જણાવ્યું કે ભવ્ય ગણેશ યાગનો યોજાશે જ પરંતુ વહેલી સવારે કેસર સ્નાનથી શરૂ કરીને સમગ્ર દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો અને કર્મકાંડ યોજવામાં આવ્યા હતા આ આ પ્રસંગે સમગ્ર ગુજરાતભરમાંથી સુરત આવનારા ભાવિકો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે મહારાષ્ટ્રમાં પર્વને માઘી ગણેશ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને તેની ઉજવણી એક દિવસ પૂર્વેથી શરૂ થઈ જાય છે નીતિન મહેતાવે જણાવ્યું કે મંગળવારના મહાસો ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશનો પ્રથમ યુગાવતાર કૃત્યજ્ઞ પૃથ્વીલોકમાં મહર્ષિ કશ્યપ અને દેવી અદિતિના આશ્રમમાં મહાસૂ ચોથે બટુક બ્રાહ્મણ સ્વરૂપે મહોત્કટ વિનાયક અવતાર લીધો હતો અને દેવાંતક અને નરાંતક નામના રાક્ષસોની વધ કર્યો હતો સુવર્ણ સમાન પીઠ વર્ણ તેમની દસ ભુજાઓ હતી અને વનરાસી એમનું વાહન હતું જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ જય ગણેશ સિદ્ધિ મંદિર પાલ સુરત ના મેનેજિંગ ટ્રસ્ટ ની નીતિન મહેતા આજે આ શુક્લ પક્ષ ની મહિનાના શુક્લ પક્ષ ચોથ એટલે કે વિનાયક ચોથ એ ગણપતિ દાદા પ્રાગટ્ય દિન હોવાથી અહીંયા ગણેશ યાગ આયોજન કરવામાં આવ્યું છે આ મંદિરમાં આજે લગભગ એકસો ને પચીસ જેટલા યુગલો આ ગણેશ જોડાયા છે અને ઉત્સાહભેર તેઓ અહીંયા આ પ્રસંગે ઉપસ્થિત રહીને મંદિરના જે કાર્યકરો છે તેનો પણ ઉત્સાહ વધાર્યો છે મિત્રો આ સિદ્ધિવિનાયક મંદિર પાલ એ આજે ખૂબ વિખ્યાત મંદિરોમાંનું એક મંદિર આ સુરત શહેરનું છે સમગ્ર દક્ષિણ ગુજરાત અને સુરત શહેરમાંથી હજારોની સંખ્યામાં સવારે છ વાગ્યાથી લોકો આવી રહ્યા છે અને મોડી રાત સુધી અહીંયા લોકો આ દર્શનનો લાભ લેશે માઘી ચોથ ચતુર્થી એ મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે આ તહેવાર આ વખતે પણ મહિનામાં ચોથને દિવસે વિનાયક ચોથને દિવસે આ ગણેશ અને દિવસ દરમિયાન ગણપતિની આરાધના અનેક કાર્યક્રમો આ મંદિર ટ્રસ્ટ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે સૌને આ મંદિરમાં દર્શને પધારવા માટે અગ્રભરી નિમંત્રણ છે જય ગણેશ